તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું યુવરાજ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આ નવો નવો ગોળ છે, તો આ નવા ગોળથી અમે લાપસી બનાવશું. એને અમે લાપસી જ બનાવવાની છે ને?
હમ
તો આ નવો ગોળ છે એટલે હવે આનાથી લાપસી બનશે. મસ્ત ગળી ગળી લાપસી બનશે અને મજા આવશે ખાવાની. આ જો મામી આ ગોળ તોડે છે તોડે છે. આ કેટલો કડક, આમ જોવો તમે. અને આ ઢીલો થઈ ગયો, પેલા બહુ કડક હતો.
ઢીલો થઈ ગયો તોય સારો છે, મસ્ત.
અને આમ જો આ કેટલું મસ્ત બટકું. આ ગોળ તો મસ્ત છે,
તો
ગામડાનો ગોળ ગોળ છે ને, દેશી ગોળ, મજા જ આવે ખાવાની.
દેશી ગોળ છે, દેશી. હમ હવે નવું નવું ઉત્તરાયણમાં બનાવશું.
ઉત્તરાયણમાં શું બનાવવાનું?
ઓલું હમ મમરાના લાડુ, પછી તલ સાંકડી, ચીક્કી, તલના લાડુ
મમરાના લાડવા ને એવું, ચીકી, તલના લાડુ મને બહુ મજા આવે.
બનાવશું. તો મિત્રો, હવે આપણે લાપસીમાં મોણ નાખશું અને એક બાજુ ગોળવાળું પાણી ગરમ કરું છું. આ આ ગોળવાળું પાણી થઈ રહ્યું છે ગરમ. આમાં મોણ નખાઈ રહ્યું છે. ઘઉંના જાડા લોટનાની લાપસી બનાવતા પહેલાં લોટમાં મોણ નાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ન નાખો તો લાપસી ચીકણી બને.
અમે આ શું કર્યું?
એ ગોળવાળું પાણી.
હે, ગોળવાળું પાણી.
હમ હવે આમાં થોડુંક તેલ નાખીશ.
અને હવે તેલ.
હા, એટલે લાપસી મસ્ત છૂટી છૂટીને સરસ થાય. હવે આને થોડીક વાર ઉકળવા દઈએ આપણે. ગોળવાળું પાણી છે એને ફૂલ ઉકળી જાય પછી એમાં લોટ નાખશું. મિત્રો, હવે પાણી ઉકળી ગયું છે, એમાં હવે આપણે આ લોટ નાખીશું. મોણ મોણ દીધેલો લોટ નાખીશું આમાં. જો આને આવી રીતે વેલણથી આવી રીતે હલાવી દેવાનું.
આમ જોતા આમ કેવું જ્વાળામુખીની જેમ પાણી બહાર આવે, એમ ફટ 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 પરપોટા થાય.
હવે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખીને ઢાંકી દઈશું.
હવે આ મેલનથી ધીમે ધીમે હલાવવાની છે લાપસીને. આમ તો પાણી ખૂબ ગરમ જ હતું ઉકાળેલું, એટલે લાપસી થઈ જશે. બસ લાપસી બનાવું છું. ગોળ લાવ્યા હતા ને, એ નવા ગોળની નવી લાપસી.
તો મિત્રો, અમારી દીદી આવી ગઈ છે ટ્યુશનેથી. હવે બધા સાથે મળીને લાપસી ખાશું. જુઓ મિત્રો, મારી મમ્મી વેલણ કેવી રીતે હલાવે છે અને આ લાપસી તૈયાર થવા આવી છે. અહીં બની બની ગઈ ને હવે તો?
હમ.
હવે કઈ પ્રોસેસ આગળ કરવાની કે બની ગયું?
હા, આમાં ઘી નાખવાનું.
હા.
ઘી નાખીને ભગવાનને ધરીને પ્રસાદ કરીને ખાવાનું.
હમ. તો મિત્રો, લાપસી બની ગઈ. હવે આમાં ઘી છે. આ જો ઘી નાખ્યું મમ્મીએ.
આ તો ઓપ્શનમાં ઉપરથી આપણે નાખીને ખાવું હોય તો ખાઈ શકાય.
ઓય, આ જોયું, આ ઓપ્શનમાં જ છે, આપણે ઉપરથી ખાવું હોય.
હા, આપણે ઉપર નાખીને ખવાય.
પણ હું તો ઘી હોય તો મજા આવે ખાવાની.
હમ.
હજી થોડી હલાવી નાખે એટલે થઈ જાય રેડી. મિત્રો, લાપસી બનીને તૈયાર છે. હવે મમ્મી મારી પીરસે છે. હવે અમે ખાશું. તો લાપસી તો બહુ મસ્ત બની લાગે છે. જો આ હા લાપસી છે મસ્ત. ખાઈએ પછી બતાડું તમને હું આગળ. જુઓ, આ લાપસી બહુ મસ્ત હો, એકદમ મીઠી મીઠી મસ્ત મસ્ત. તો મિત્રો, મળશું આવતા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.